મારું નામ કિંજલ ઠકરાર છે હું ની નોદિત્ય કીટ સ્કૂલમાંથી આવી છું આજે જે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપેલું છે જે સરકારશ્રીએ અમુક જે નિયમો અઘરા જે કાઢ્યા છે સ્પેશિયલી બીયુ પરમિશન અને પંદર વર્ષનો ભાડા કરાર ઈ મોરબીમાં કોઈ પણ જગ્યાએ આ વસ્તુ શક્ય જ નથી એટલા માટે અમે કલેક્ટર સાહેબને આવેદન આપવા માટે આવ્યા છે અને અમે એવું ઈચ્છીએ છીએ કે સાહેબ આજે અમારી જે ફરિયાદ છે એ ફરિયાદ સાંભળે અને આ પ્રશ્નનો વહેલોને વહેલી તકે એનું નિવાકરણ કરી આપે જેમકે સીમામાં મેં કીધું છે કે આ જે પ્રી છે તો પ્રી ઓલમોસ્ટ બધી મહિલાઓ જ કામ કરે છે અને તમે જઈ જોઈ પણ શકો છો કે અમારી સાથે કેટલી બધી મહિલાઓ સાથે જોડાયેલી પણ છે અને હજી કેટલી તો હા ન પણ આવી શક્યા અમુક કારણોસર તો પ્લીઝ અમે કલેક્ટર સાહેબને એક રિક્વેસ્ટ કરીએ છીએ કે મોરબી વતી અમારા વતી તે આ અમે જે આવેદન આપેલું છે એનું સર હા સરકારશ્રીને આપી અને વહેલી અને વહેલી તકે અમને આ પ્રશ્નનો ઉકેલ કરી આપે અચાસ પચાસ કે સાઠ સ્કૂલો તો હશે સર અને એક સ્કૂલમાં તમે દસ દસ ટીચર્સ તમે પકડીને ચાલો તો તમે એનું તમે અનુમાન કરી શકો છો હા કે કેટલી હા કેટલી લેડીઝ હશે અને આ બધી લેડીઝ જો પ્રીસ્કૂલો બંધ થઈ જશે તો આ બધી લેડીઝો શું કરશે અને ઇવન અમે પણ શું કરશું અને ખાલી ટીચર્સ માટેની વાત નથી છોકરાઓની પણ આપણું નામ પાયલ પટેલ છે નિમિત જુનિયર પ્રી સ્કૂલથી હું પ્રેઝન્ટ કરું છું અમે લોકો સરને એક જ વાત કહેવા માંગીએ છીએ અમે ગવર્મેન્ટની સાથે છીએ અમે એના ઓપોઝમાં નથી બટ જે પોઈન્ટ એમને કીધા છે એ પોસિબલ નથી જો અમારી પ્રી સ્કૂલ બંધ થશે તો આટલા કિડ્સ છે એ બધા મોટી સ્કૂલમાં જઈ પોસિબલ નથી કેમ કે પ્રી સ્કૂલની અને મોટી સ્કૂલોની જે ફીસ છે એમાં ઘણો બધો ડિફરન્સ છે એ લોકોને આટલું બધું ટ્રાવેલ કરવું પડે એટલે અમે લોકોને એક જ રિક્વેસ્ટ કરવા માંગી છીએ કે અમે તમારી સાથે છીએ તો તમે બી અમારો સાથ આપો થોડાક રૂલ્સમાં ચેન્જીસ કરી દો તો આટલા લોકોનું જે બ્રેડ બટર છે આટલી મહિલાઓ

ફિફ્ટી પ્લસ પ્રીસ્કૂલ હશે અને અમને પ્રોબ્લેમ જસ્ટ બીયુ પરમિશનનો છે કે બીયુ પરમિશન પોસિબલ જ નથી અને તમે પોતે વિચારો કે કોઈ બી મકાન માલિકોએ અમને ફિફ્ટીન ઇયર્સ સુધીનો ભાડા કરાર કરી દે પોસિબલ નથી અમે એ લોકોને ખાલી એ જ રિક્વેસ્ટ કરી છે કે અમને મેક્સિમમ ટુ કે થ્રી ઇયર્સ માટે ભાડા કરારની પરમિશન આપો બાકી અમારો કોઈ બીજો મુદ્દો નથી બાકી અમે ગવર્મેન્ટની સાથે જ છીએ જો આ રૂલ્સમાં કોઈ બી ચેન્જીસ ન થશે તો અમારી પાસે કોઈ ઓપ્શન જ નથી અમારી બધી પ્રિસ્કૂલને બંધ કરવાનો વાર આવશે બધી મહિલાઓ ઘરે બેસી જશે અને અમારા સિવાય બધા પેરેન્ટ્સ અને બાળકોને પણ આ બહુ સફર કરવું પડશે કેમકે મેં કીધું એમ અમારી ફીઝ અને જે મોટી સ્કૂલ છે એમની ફીઝમાં ઘણો બધો ડિફરન્સ છે પ્લસમાં અમારી જે સ્કૂલ છે એ બધી સિટીની અંદર આવેલી છે અને બધી પ્રિસ્કૂલ બહુ દૂર આવેલી છે તો એટલા નાના કિડ્સ ને એટલું દૂર મોકલવું પેરેન્ટ્સ માટે પોસિબલ બી નથી